નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે નગરમાં આવેલ તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
છોટાઉદેપુર જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલ પાવર હાઉસ ચોકડી પાસે આવેલ તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પૂર્વ રાજ્યસભાના સાંસદ અને ભાજપના નેતા નારણભાઈ રાઠવા, જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશોકભાઈ સોલંકી, છોટાઉદેપુર લોકસભાના પ્રભારી સનીભાઈ સોની, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ છોટાઉદેપુર માણેક ચોક ખાતે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સ્વા એમનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું છે અને એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. જ્યારે બાબા સાહેબ જેઓ મહિલાઓ માટે હોય, વંચિતો માટે હોય, દલિતો માટે હોય, બધાની માટે એ લડ્યા હોય, ત્યારે આજે ખૂબ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો અહીંયા એમને ફુલહાર કરવા ઉપસ્થિત રહ્યા છે. સની સ્વામી, મોરચા લોકસભા પ્રભારી, છોટાઉદેપુર.
આજે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અહીંયા છોટાઉદેપુર મુકામે બાબા સાહેબ આંબેડકર ચોકમાં અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર વિધિ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ જશુભાઈ રાઠવા, મહામંત્રી ભાઈ મેહુલભાઈ મેહુલભાઈ પટેલ, ભાજપના પ્રમુખ ભાઈ શ્રી કાળુભાઈ, એની સાથે સાથે તમામ નગરના આગેવાન કાર્યકરો, નગરના સભ્યો અને સંબંધિત વેપારી ભાઈઓ અને બહેનો અને પ્રેસ મીડિયાના ભાઈઓ, બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને ચૌદ ચૌદમી એપ્રિલના રોજ બંધારણના ઘડવૈયા તરીકે તેઓને ખ્યાતિ મળી હતી. આંબેડકર સાહેબે આ દેશની અંદર બોલવાનો અધિકાર, હરવા ફરવાનો અધિકાર, સર્વધર્મ સંપન્ન એવા તમામ અધિકારો આપણને બક્ષેલા છે. એવા તમામ આગેવાન દેશના અંદર આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેઓને ફુલહારથી સ્વાગત કર્યું છે અને તેમનો સંદેશો તમામ જન જનની અંદર ભારતના બંધારણના ઘડવૈયા તરીકે આગળ ધપતો રહે એવી શુભકામના સાથે અમે અમે સૌ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌને અભિનંદન પાઠવીએ છીએ.